અમદાવાદ શહેરમાં કાલુપુર સ્વામિનારાયણ મંદિર તરફથી સમયો જે અંબાજી પગપાળા સંઘ જતા હતા ત્યારે ખમણનો પ્રસાદ હરિભક્તોને આપવામાં આવ્યો હતો. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Hardik Shukla.
Patrolling news Indian time ન્યૂઝને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે ગાંધીનગર શહેરની અંદર બાલવા ચોકડી છે, જે બાલવા ગામની અંદર એક અંબાજી પદયાત્રા માટેનો એક સેવા કેમ્પ છે, જે સોમૈયો સેવા કેમ્પનું નામ સમૈયો, જે ખમણનો સેવા કેમ્પ છે. આ એ અંબાજી પદયાત્રીઓ માટે સેવા, જે સોમૈયો સેવા કેમ્પ છે એ ખમણ માટે સ્પેશિયલ છે અને પબ્લિકને ખમણ પૂરું પાડે છે ખમણનો, અને જે સ્વામિનારાયણ મંદિર તરફથી જ છે. અને આ તમે જોઈ શકો છો. તમારું નામ શું છે?
નારાયણભાઈ ચૌધરી.
કે રીતના છે તમારું?
મારું નામ નારાયણભાઈ ચૌધરી છે. અહીંયા સ્વામિનારાયણ મંદિર કાલુપુર અમદાવાદ 1, એમાં પરમ પૂજ્ય આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી સમગ્ર ધર્મકુળ અને કાલુપુર મંદિરના મહંત પીપી સ્વામી અને ઉનાવા મંદિરના મહંત દેવ સ્વામી તથા બાલવા ઉનાવા દેશના 18 ગામડાઓ છેલ્લા 4-4 દિવસથી તન મન અને ધનથી આ અહીંયાથી નીકળતા લગભગ 50,000 જેટલા અંબાજી પદયાત્રીઓ માટે સવાર સાંજ તન મન ધનથી સેવા કરી રહ્યા છે. અહીંયા એક મશીનમાં લાઈવ 24 કલાક તાજું ખમણ, ચટણી, મરચાં અને આજુબાજુના ગામડાઓ ડેરીવાળા છે, એટલે દરરોજ 2, 4, 5 કેન દૂધ, એક કેનમાં 40 લીટર દૂધમાં 200 લીટર 300 લીટર દૂધની ચા અહીંયા બધા હરિભક્તોને આપવામાં આવે છે. આ કેમ્પ ખોલવાનું કારણ એ જ છે કે સ્વામિનારાયણ ભગવાને જે શિક્ષાપત્રી લખી એ શિક્ષાપત્રીના લેખનના 200 વર્ષનો મોટો ઉત્સવ સમયો અહીંયા અડાલજ ત્રિમંદિરની બાજુમાં પર્વ ગ્રાઉન્ડ ઉપર થવાનો છે, જેમાં આ સમૈયા ઉત્સવમાં શિક્ષાપત્રી લેખનના ભગવાને જે સર્વજીવ હિતાવ આજ્ઞાઓ આપી કે જ્યાં ત્યાં થૂંકવું નહીં, ગાળો બોલવી નહીં, ચોરી કરવી નહીં, વ્યભિચાર કરવો નહીં, ટૂંકા વસ્ત્રો પહેરવા નહીં, એકાદશી આદિક વ્રત કરવું, ત્યાગી ગૃહી બધાના નિયમો, સધવા વિધવાના નિયમો, આ બધા નિયમો ભગવાને જે આપ્યા એ આ કળિયુગમાં બધા જ લોકો જો એનું પાલન કરે તો ખૂબ જ સુખી થાય એવા હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.
આજે કેમ્પના ચોથા દિવસે સ્વામિનારાયણ મંદિર કાલુપુર અમદાવાદ એકના સહયોગથી આ સમૈયાનો કેમ્પ જે ચાલુ છે, એમાં આજે માણેકપુરા ઘનશ્યામનગરના પટેલ ભક્તો અહીંયા કેમ્પમાં સવારે 8 વાગ્યાથી પહોંચી ચૂક્યા છે અને બપોરે 3 વાગ્યા સુધી સેવા કરવાના છે. તો બધા ભક્તો આપને જય સ્વામિનારાયણ કહે છે. જય સ્વામિનારાયણ.